નમસ્કાર દર્શક મિત્રો, TAHELKA NEWSમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભરૂચ જિલ્લા ભાજપે મમતા બેનર્જીનું પૂતળું ફૂંકી હુરિયો બોલાવ્યો. ઓબીસી મોરચા દ્વારા વિરોધ નોંધાવી મુસ્લિમોને ઓબીસીમાં સમાવવાની તુષ્ટિકરણની રાજનીતિની છાટકણી કઢાઈ. ઓબીસી અનામતને મુસ્લિમોને નહીં અપાય, નરેન્દ્ર મોદી પહેલા જ કરી ચૂક્યા છે જાહેરાત. રમેશ મિસ્ત્રી. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રીના ઓબીસીમાં મુસલમાનોને સમાવવાના નિર્ણયનો દેશભરમાં ભાજપ દ્વારા વિરોધ. મારુતિસિંહ અટોદરિયા. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી દ્વારા તુષ્ટિકરણની રાજનીતિ રમી ઓબીસીમાં મુસલમાનોને સમાવવાની મમતા સામે ભરૂચ જિલ્લા ભાજપ ઓબીસી મોરચાએ વિરોધ નોંધાવીને પાંચબત્તી ખાતે મમતા બેનર્જીનું પૂતળું ફૂંક્યું હતું. લોકસભાની ચૂંટણીમાં પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ મુસ્લિમ તુષ્ટિકરણની રાજનીતિ રમી ઓબીસી કોટામાં મુસલમાનોને સમાવવાનો નિર્ણય લીધો હતો. જો કે 4 દિવસ પહેલા જ કલકત્તા હાઈકોર્ટે આ નિર્ણયને સમાપ્ત કરી દીધો હતો. તેમ છતાં પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રીની મુસ્લિમો પ્રત્યેની મમતામાં કોર્ટના આદેશને મનાવવામાં નથી તેમ કહીને મુસ્લિમોને ઓબીસી અનામતમાં સમાવેશ કરવાની જાહેરાત કરી દીધી હતી. ઓબીસી કોટામાં મુસ્લિમોને સમાવવાની મમતા બેનર્જીની જાહેરાત સામે સમગ્ર દેશમાં ભાજપ દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. શુક્રવારે ભરૂચ શહેરના પાંચબત્તી ખાતે જિલ્લા ભાજપ ઓબીસી મોરચા દ્વારા મમતા બેનર્જીનો વિરોધ નોંધાવાયો હતો. જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, મહામંત્રી નિરલ પટેલ, ફતેહસંગ ગોહિલ, કેતન ભાલોદવાલા, પરેશ લાડ, મહેન્દ્રસિંહ વાસદિયા, મનહર પરમાર સહિતની હાજરીમાં મમતા બેનર્જીનું પૂતળું ફૂંકવામાં આવ્યું હતું. ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ ચૂંટણી પ્રચારમાં નરેન્દ્ર મોદીએ દેશમાં ઓબીસી અનામત મુસ્લિમોને નહીં અપાઈનું કહી ચૂક્યા છે. કલકત્તા હાઈકોર્ટના આદેશ છતાં મમતા બેનર્જીએ મુસ્લિમ તુષ્ટિકરણની વટાવેલી હદથી દેશમાં ઓબીસી સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હોવાની લાગણી વ્યક્ત કરી હતી. જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાએ પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રીના મુસ્લિમ તુષ્ટિકરણમાં ઓબીસીમાં મુસલમાનોને લાભ આપવાના નિર્ણયનો આજે ભરૂચ જિલ્લા ઓબીસી મોરચાએ વિરોધ કરી દેખાવ કર્યા હતા અને ઓબીસી સમાજમાં મમતા દીદી સામે ભારે રોષ ભભૂકી ઉઠ્યો હોવાનું તેમણે વધુમાં કહ્યું. પાંચબત્તી ખાતે મમતા બેનર્જીનો હુરિયો બોલાવવા સાથે પૂતળા દહન કરી ઓબીસીમાં મુસ્લિમોને લાભની મમતા દીદીની જાહેરાતની છાટકણી કાઢવામાં આવી. રિપોર્ટર અભી સૈયદ, TAHELKA NEWS, Bharuch.
પશ્ચિમ બંગાળની સરકાર દ્વારા 2010થી શરૂ કરીને 2024 સુધીમાં ઓબીસી અનામતના કોટામાં સમગ્ર પશ્ચિમ બંગાળ રાજ્યના તમામ મુસ્લિમોને ઓબીસીમાં સમાવેશ કરવાના નિર્ણયની સામે કલકત્તા હાઈકોર્ટે 4 દિવસ પહેલાં પશ્ચિમ બંગાળની મુખ્યમંત્રી મમતા બેનર્જીએ કરેલા નિર્ણયને સમાપ્ત કરવાની જાહેરાત કરી છે.
પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ ચૂંટણીમાં કીધું છે કે હું ઓબીસી અનામતને કોઈ પણ સંજોગોમાં મુસ્લિમોને આપવા નહીં દઉં અને કલકત્તા હાઈકોર્ટે જ્યારે આ સૈદ્ધાંતિક નિર્ણય આપ્યો છે ત્યારે મમતા બેનર્જીએ 4 દિવસ પહેલાં એક જાહેર રેલીમાં કીધું છે કે હું કોર્ટના આદેશને માનવાની નથી. આ પ્રકારના નિર્ણય કરીને મુસ્લિમ તુષ્ટિકરણની હદ મમતા બેનર્જી બતાવી રહી છે. સમગ્ર દેશમાં અને ગુજરાતમાં ઓબીસી સમાજમાં આ નિર્ણયની સામે વ્યાપક આક્રોશ છે અને એ આક્રોશને વ્યક્ત કરવા માટે ભારતીય જનતા પાર્ટી ઓબીસી મોરચા દ્વારા ભરૂચમાં મમતા બેનર્જીના પુતળાનું દહન કરવામાં આવીને અમે આ રોષ વ્યક્ત કરી રહ્યા છીએ.
ભરૂચ જિલ્લા ઓબીસી મોરચા દ્વારા પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી જે મુસ્લિમોની તુષ્ટિકરણના કારણે મુસ્લિમોને ઓબીસી અનામતમાં સમગ્ર મુસ્લિમોને એનો લાભ આપવાનો નિર્ણય કર્યો હતો, જે નિર્ણયની સામે હાઈકોર્ટે આ નિર્ણયને ફગાવી દીધો છે. આ નિર્ણયને અમાન્ય રાખવા મમતા બેનર્જીએ જાહેરાત કરી છે, જેના વિરોધમાં સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટી મમતા બેનર્જીના પૂતળા દહન કરીને આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે.